રાજ્યના ગૃહમંત્રીના ગૃહ વિસ્તારમાંથી એક ઘટના સામે આવી છે. ભાજપના કોષાધ્યક્ષ ઉમેશ તિવારીએ સુરતના ડિંડોલી સર્કલ ખાતે એક લગ્ન પ્રસંગ દરમિયાન જાહેરમાં પાંચ રાઉન્ડ ફાયરિંગ કર્યું. આ ફાયરિંગમાં લગ્ન પ્રસંગમાં હાજર બે લોકોને ગોળી વાગતા ઈજા પહોંચી છે. બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર થયેલા હુમલાઓને લઈને અમદાવાદમાં વિરોધ પ્રદર્શન. હિન્દુ હિત રક્ષા સમિતિ દ્વારા વિશાળ માનવ સાંકળ રચી રિવરફ્રન્ટ ખાતે વિરોધ દર્શાવવામાં આવ્યો. અમદાવાદ મુંબઈ ટ્રેનો ફૂલ, વેઇટિંગ લિસ્ટ લાંબુ. લગ્નગાળાની પીક સિઝન ટ્રેન પર અસર. તત્કાલ મિનિટોમાં ફૂલ. કર્ણાવતી ડબલ ડેકર, દુરંતો, લોકશક્તિ સહિતની ટ્રેનોમાં લાંબુ વેઇટિંગ લિસ્ટ. તત્કાલ ટિકિટ પણ મિનિટોમાં બુક બાદ વેઇટિંગ લિસ્ટ. નરોડા ગેલેક્સી રોડ સ્થિત ભારત ગેસ એજન્સીથી લોકો પરેશાન. ગેસનો બાટલો લખાવ્યા બાદ ઘરે બાટલો ચારથી પાંચ દિવસે આવતો હોવાની ગ્રાહકોની ફરિયાદ. એજન્સીએથી સરખો જવાબ મળતો નથી. ગુજરાત રાજ્યના પચીસ આઈપીએસની સાગમટે બદલી. અજય ચૌધરી, શમશેરસિંહ પાંડિયન સહિતના પચીસ અધિકારીઓની બદલી. વિવાદિત કેસમાં ચર્ચિત આઈપીએસ અધિકારીઓને અચાનક ટ્રાન્સફર કરવામાં આવ્યા છે. શહેરમાં હજુ પણ બે દિવસ ઠંડી વધવાની શક્યતાઓ છે. ઉત્તર પૂર્વમાં ઠંડા પવન ફૂંકાવાને લીધે શહેરમાં ઠંડીનો પારો ઊંચો નીચો થતો રહે છે. કેટલાક વિસ્તારોમાં ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે તો ઘણી જગ્યા પર જોઈએ એવી ઠંડીનો અહેસાસ થયો નથી. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ ટીએનઈ મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.